નમસ્કાર મિત્રો, અમારી ચેનલ “ધર્મા કર્મા સ્ટોરી ગુજરાતી”માં તમારું સ્વાગત છે. આપણી આજની કહાની એક હૃદયસ્પર્શી કહાની બનવાની છે, તો આ કહાની અંત સુધી સાંભળજો. સુંદરલાલજી દુઃખમાં પથ્થર બનીને બેઠા હતા. ઘરનું વાતાવરણ એવું શાંત થઈ ગયું હતું જાણે અમાસની રાત્રે ખાલી આકાશ. બપોરે પત્નીના અંતિમ સંસ્કારની વિધિ કરીને પાછા આવ્યા ત્યારથી ઘરમાં ચહલ પહલ મચી હતી. સાંજ સુધી દૂરના સંબંધીઓ પાછા ચાલ્યા ગયા હતા. બચેલા સંબંધીઓ આગળ કેવી રીતે કરવું છે બેસીને વિચાર કરી રહ્યા હતા કે અચાનક તેમનો દીકરો બોલી ઉઠ્યો, તમે બધા જોઈ લો, જેવી રીતે પણ કરવું હોય, મારી કાલની સાંજની ફ્લાઇટ છે, મારે પાછા જવું છે. આનાથી વધારે રજાઓ મને નથી મળી શકતી અને હવે આમ પણ જે થવાનું હતું તે તો થઈ ગયું. મારા અહીં બેસી રહેવાથી માં જીવતી તો નહીં થઈ જાય. સુંદરલાલજીના મોટા દીકરાની આ વાતોને બધાએ હેરાન કરી દીધા. સુંદરલાલજીના બે દીકરા છે, મોટો દીકરો આનંદ અને નાનો દીકરો અમર. નાના દીકરા અમરે તો પહેલાં જ ફોન કરીને આવવાની ના પાડી દીધી, પરંતુ મોટો દીકરો આનંદ આવ્યો તો તેણે એવી વાત કહી દીધી કે સુંદરલાલજી અંદર સુધી તૂટી ગયા હતા. થોડા દિવસોમાં બધા સંબંધીઓ ચાલ્યા ગયા અને ઘરે માત્ર સુંદરલાલજી અને તેમનો નોકર કૃષ્ણા જ રહી ગયા. ઉદાસીથી ઘેરાયેલા સુંદરલાલજી આજે પોતાની પત્નીને યાદ કરતા ડાયરી લખવા બેસી ગયા. શોભા, તારા સ્વર્ગવાસી થયા પછી હું એટલો એકલો થઈ ગયો છું, આ કદાચ તું નહીં સમજી શકે. તું શું ગઈ, મારી દુનિયા અને આ ઘરની બધી વસ્તુઓ વેરાન થઈ ગઈ. કેટલી તેજ ગતિવાળી દુનિયા છે આ, જ્યાં દીકરા પાસે પોતાના ઘરડા પિતા સાથે વાત કરવાનો પણ સમય નથી. આપણા દીકરા આપણને છોડીને ચાલ્યા ગયા, પરંતુ તેમના ગયા પછી પણ આપણે આપણા મનને સમજાવી લીધું, છતાંય આપણે એકબીજા સાથે ખુશ હતા. પરંતુ તારા ગયા પછી એકલતા મને ખાવા લાગી છે. ડાયરીમાં પોતાની હાલત લખતા લખતા સુંદરલાલજીની આંખો ફરીથી ભરાઈ આવી. જીવનથી થાકેલા શરીરની ઘરડી અને ઉદાસ આંખોને સુંદરલાલજી ધ્રુજતા હાથોથી સાફ કરવા લાગ્યા અને પછી પોતાના જીવનના પાછલા સમય વિશે વિચારવા લાગ્યા કે કેટલા ખુશ હતા જ્યારે તેમનો મોટો દીકરો આનંદ અમેરિકા જવા માટે વિમાનમાં બેઠો હતો.
આનંદે એન્જિનિયરિંગનું ભણતર કર્યું હતું. તેને અમેરિકામાં થોડું વધુ ભણવું હતું અને એક દિવસ અમેરિકાની જાણીતી કંપનીમાં એન્જિનિયરનું પદ મેળવીને ત્યાં હંમેશા માટે રહેવા લાગ્યો. 2 વર્ષ પછી આનંદ જ્યારે ભારત આવ્યો તો લગ્ન કરીને પોતાની પત્નીને પણ સાથે લઈ ગયો. આનંદને અમેરિકા સ્થાયી થવાથી સાથે સાથે જ તેના નાના ભાઈ અમરને પણ ત્યાં જવાનો શોખ ચડ્યો. તે પણ ભારતીય છોકરી સાથે લગ્ન કરીને અમેરિકા ચાલ્યો ગયો અને ત્યાં જ વ્યસ્ત થઈ ગયો. બંને દીકરા પોતાની ઘરગૃહસ્થીમાં પરોવાઈ ગયા. હવે ઘરમાં માત્ર સુંદરલાલજી અને તેમની પત્ની શોભા જ રહી ગયા. તેઓ કોઈક રીતે પોતાનું જીવન ચલાવી રહ્યા હતા. આરામ અને સાથની શોધ કરતા બંને વૃદ્ધ દંપતી હવે તો એ વિચારવા લાગ્યા કે ક્યાંક તેમણે પોતાના દીકરાઓને વિદેશ મોકલીને કોઈ મોટી ભૂલ તો નથી કરી દીધીને? એક દિવસ શોભાજી રાત્રે સૂવા ગયા અને પછી ક્યારેય જાગી જ ન શક્યા. સૂતા સૂતા હાર્ટ એટેક આવ્યો અને તે હંમેશા માટે પોતાના પતિને એકલા છોડીને ચાલ્યા ગયા. પત્નીના ચાલ્યા ગયા પછી હવે સુંદરલાલજી બિલકુલ એકલા જ નહીં, પરંતુ પૂરી રીતે લાચાર પણ થઈ ગયા હતા. જોકે બંને દીકરાઓને તેમની માના મૃત્યુના સમાચાર આપી દેવામાં આવ્યા હતા, પરંતુ બંને દીકરાઓએ જવાબ આપ્યો, પિતાજી, અમારું આવવું હમણાં શક્ય નહીં બને. તમે માના અંતિમ સંસ્કાર કરાવી દો. મોટો દીકરો તો પોતાની માના બેસણા સુધી આવી ગયો, પરંતુ નાનો દીકરો ન આવી શક્યો. પોતાની એકલતાથી કંટાળીને એક દિવસ સુંદરલાલજીએ પોતાના મોટા દીકરાને ભારત આવવાનો આગ્રહ કર્યો. દીકરા, તું તો જાણે જ છે હું કેટલો એકલો થઈ ગયો છું. તારી મા વગર મારી એક એક પળ ખૂબ મુશ્કેલીથી પસાર થઈ રહી છે. આ ઘર તો જાણે ખાવા દોડે છે. તમે લોકો પાછા ભારત આવી જાઓ. તમારા આ ઘરડા બાપને પોતાનાઓના સાથની જરૂર છે. આનંદે કહ્યું, પિતાજી, હવે અમારું ભારત આવીને રહેવું શક્ય નથી. આ રીતનું આધુનિક જીવન ધોરણ અમને ત્યાં નહીં મળે. સુંદરલાલજી પણ સમજી ચૂક્યા હતા કે તેમના દીકરા વિદેશી રીતિ રિવાજના કેદી બની ચૂક્યા છે. તેમના દીકરાની દલીલો સાંભળીને સુંદરલાલજીએ કોઈ પણ દીકરાને બીજી વાર પાછા આવવા માટે ન કોઈ આગ્રહ કર્યો, ન કોઈ જીદ.
તેમણે હવે મૌન રહેવું જ યોગ્ય સમજ્યું. દીકરા ક્યારેક ફોન કરતા તો હાલચાલ પૂછવાની રસમ નિભાવીને ફોન મૂકી દેતા. ધીમે ધીમે ક્યારેક ક્યારેક આવતી ટેલિફોનની ઘંટડીઓ પણ સંભળાવવાની બંધ થઈ ગઈ. જ્યારે કે સુંદરલાલજી પણ તેમને ફોન કરતા તો એક જ જવાબ મળતો, વ્યસ્ત છું, પછી વાત કરીશ. હવે સુંદરલાલજી સંજોગો સાથે સમજૂતી કરીને મન મારીને જીવવા લાગ્યા. એક દિવસ જ્યારે પડોશમાં રહેતા વર્માજી, જે તેમના બાળપણના મિત્ર હતા, સુંદરલાલજી તેમની પાસે બેસીને વાતો કરી રહ્યા હતા, ત્યારે અચાનક તેમનો નાનો દીકરો અમર વગર પોતાના આવવાની જાણકારી આપીએ ઘરે આવી ગયો. વર્ષો પછી પોતાના દીકરાનું મોઢું જોઈને સુંદરલાલજીનો બધો ગુસ્સો પલકારામાં જ ગાયબ થઈ ગયો. બધી ફરિયાદો ભૂલીને પોતાના દીકરાને ગળે લગાવી લીધો. તું આવી ગયો દીકરા? સુંદરલાલજીએ ભીની આંખોથી પોતાના દીકરાને છાતીએ ચાંપી લીધો. અમર બોલ્યો, પિતાજી, હું તમને મારી સાથે લઈ જવા માટે આવ્યો છું. હવે તમે બાકીના દિવસો પોતાના બાળકો સાથે રહેજો. અને પિતાજી, તમે દુકાન અને મકાન વેચી દો. હવે અહીં રાખ્યું જ શું છે? વર્માજી જે પ્રોપર્ટી ડીલર હતા, આ બધી વાતો સાંભળી રહ્યા હતા. તેમણે સુંદરલાલજીને સલાહ આપી કે આટલી જલ્દીમાં દુકાન અને મકાન વેચવાથી સારી કિંમત નહીં મળી શકે. જ્યારે કોઈ ખરીદદાર મળશે તો તેઓ તેમને જણાવી દેશે. આ વાત સુંદરલાલજીને સાચી લાગી. આમ પણ આટલું બાપ દાદાનું મકાન, જ્યાં પત્નીની સોનેરી યાદો વસેલી હતી, તેને છોડવાનું તેમનું બિલકુલ પણ મન નહોતું. એટલે પોતાના એ મકાનને પોતાના વિશ્વાસુ નોકર કૃષ્ણના હવાલે છોડીને સુંદરલાલજી એક દિવસ વિદેશની એ ભૂમિ પર હંમેશા માટે વસવા ચાલ્યા ગયા, જેના વિશે તેમણે અત્યાર સુધી ચોપડીઓમાં જ વાંચ્યું હતું. પરંતુ જલ્દી જ તેમની સામે પોતાના દીકરાની મીઠી મીઠી વાતો પાછળ છુપાયેલા ઈરાદાઓ ખુલ્લા પડી ગયા. હવે સુંદરલાલજીને અમેરિકામાં રહેતા એક વર્ષ થવા આવ્યું હતું અને આ એક વર્ષમાં તેમણે શું શું કામ નથી કર્યું. જે માણસે ક્યારેય ભારતમાં રહેતા એક ગ્લાસ પાણી પોતે લઈને નથી પીધું, હવે તે માણસ પોતાના બાળકોના આદેશ પર જમવાનું બનાવવા અને પાણી પીવડાવવા સુધી મજબૂર હતા.
પોતાના ઘરમાં રહેતા તેમણે ક્યારેય એક રૂમાલ સુધી નહોતો ધોયો અને અમેરિકામાં આવીને દીકરાના ઘરમાં નોકરોની જેમ બધા કપડાં ધોઈ રહ્યા હતા. આ ઉપરાંત અમરના બંને બાળકોની દેખભાળ, તેમનો રૂમ ઠીક કરવો, તેમને સ્કૂલ બસ સુધી મૂકવા જવું અને પાછા લાવવું હવે સુંદરલાલજી માટે સામાન્ય વાત થઈ ચૂકી હતી. પરંતુ જરૂરતથી વધારે કામ કરવા અને વધતી ઉંમરના હિસાબે કામ શરીર પર વધુ ભાર નાખવા લાગ્યું અને સુંદરલાલજી હવે બીમાર રહેવા લાગ્યા હતા. જ્યારે સાધારણ પેઇન કિલર અને તાવની દવાઓએ પણ અસર બતાવવાનું બંધ કરી દીધું તો તેમને મજબૂર થઈને અમર ડૉક્ટર પાસે લઈ ગયો. ડૉક્ટરે થોડા દિવસ તેમને હોસ્પિટલમાં જ રાખવાની સલાહ આપી, પરંતુ હવે અમર અને તેની પત્ની પિતાજીની બીમારી પર વધુ ખર્ચ અને સમય આપવા તૈયાર નહોતા. એટલે આર્થિક સહાયતા માટે જ્યારે અમરે અમેરિકાની સોશિયલ સિક્યુરિટી ઓફિસમાં અરજી કરી તો તેમણે પણ એમ કહીને ના પાડી દીધી કે આ સુવિધા માત્ર એ જ પ્રવાસીઓને મળે છે જેમણે સોશિયલ સિક્યુરિટી નંબર સાથે 3 વર્ષ સુધી કાર્ય કર્યું હોય. આ નંબર પડ્યા પછી અમર અને તેની પત્ની ગભરાઈ ગયા. હવે તો બંનેના ઈરાદાઓ પર પાણી ફરી ગયું, કારણ કે તેમણે તો એ વિચાર્યું હતું કે પિતાજીને પોતાની પાસે બોલાવીને રાખવા પર તેમને એક કાંકરે બે પક્ષી જેવી સુવિધા મળશે. એક તો તેમના બંને બાળકોને જોવા માટે નોકરની વ્યવસ્થા થઈ જશે અને બીજું સરકાર દ્વારા મળવાવાળા રૂપિયા પણ અમારા હશે. હવે અમર અને તેની પત્ની પોતાને ખોટની સ્થિતિમાં જોઈ રહ્યા હતા. બીજી બાજુ સુંદરલાલજીની બુદ્ધિ અને અનુભવી આંખોમાં પણ પોતાના દીકરા અને વહુના બદલાયેલા સ્વભાવને ઓળખવામાં વાર ન લાગી. તેઓ સમજી ગયા કે હવે તેમના દીકરા વહુના ઘરમાં રહેવું તે બંને માટે ભાર બની ચૂક્યું હતું. તેમને સમજવામાં વાર ન લાગી કે અમરનું અચાનક ભારત પાછા ફરવું અને તેમને પોતાની સાથે અમેરિકા લઈ જવું માત્ર પ્રેમ અને પોતાપણાનો એક ખોટો દેખાડો હતો. સાચું તો એ હતું કે તેમને પોતાના બંને બાળકોની દેખભાળ માટે કોઈ નોકરની જરૂર હતી અને જ્યારે તેઓ બીમાર રહેવા લાગ્યા તો ઘરડા લાચાર બાપ, દીકરા અને વહુ માટે ભાર બની ગયા.
એક દિવસ તેમણે અમરને કહ્યું, દીકરા, મારું અહીં રહેવાનો કોઈ અર્થ તો નીકળતો નથી. સારું રહેશે કે મને ભારત મોકલવાની વ્યવસ્થા કરી દે. આટલું સાંભળતા જ અમર ગુસ્સામાં આવી ગયો અને વહુનો પિત્તો તો સાતમો આસમાન પર ચડી ગયો. તે બરાડીને બોલી, શું સમજી રાખ્યું છે તમે? અમને કોઈ કુબેરનો ખજાનો નથી મળી ગયો કે અમે ઈચ્છીએ તેટલું ખર્ચ કરી લઈએ. વિમાનની ટિકિટ પણ ઓછામાં ઓછી 2 લાખની આવશે. ક્યાંથી આવશે આટલા બધા પૈસા? હવે શું અમે પોતાને જ વેચી દઈએ? પોતાના દીકરાની સામે વહુના મોઢેથી આવી વાતો સાંભળીને સુંદરલાલજી પોતાને જમીનમાં દટાઈ જવા જેવી સ્થિતિમાં અનુભવી રહ્યા હતા. પછી અમર તરફ જોતા બોલ્યા, તો મને આનંદના ઘરે જ મોકલી દે. ઓછામાં ઓછું તારા પર તો વધારે ભાર નહીં પડે. આના પર અમર પોતાની પત્નીથી પણ વધુ કંટાળીને બોલ્યો, મેં મોટા ભાઈને ફોન કર્યો હતો, પરંતુ ભાઈ ભાભી બંનેમાંથી કોઈ પણ તમને રાખવા માટે તૈયાર નથી. તેમનું કહેવું છે કે હું જ તમને લઈને આવ્યો છું, તો આ મુસીબતને હું જ ભોગવું. આનંદના મોઢેથી આવી અશુભ વાતો સાંભળીને સુંદરલાલજી પોતાનું માથું કૂટવા લાગ્યા. તેઓ સમજી ગયા હતા કે કોઈને તેમનાથી કોઈ લેવા દેવા નથી. પછી એ ઘડીને કોચવા લાગ્યા. જ્યારે દીકરાની વાતમાં આવીને તેમણે પોતાનો દેશ છોડ્યો હતો, પરંતુ હવે કરી પણ શું શકતા હતા? હવે તેમની પાસે પોતાને પૂરી રીતે સંજોગના હવાલે છોડવા જ એકમાત્ર રસ્તો હતો. પરંતુ સુંદરલાલજી વહુની આંખોમાં ખૂંચતા રહેતા હતા. આવતા જતાં તે તેમને ત્રાંસી નજરે જોતી રહેતી. એક દિવસ વહુ ખૂબ જ પ્રેમથી બોલી, બાપુજી, આજે ઘરે બેઠા બેઠા કંટાળી ગયા હશો. ચાલો આજે આપણે બહાર ફરીને આવીએ તો તમારું મન પણ હળવું થઈ જશે. એમ કહીને તે તેમને ફેરવવા માટે બગીચામાં લઈ ગઈ. વહુ અચાનક બોલી, બાપુજી, તમે અહીં જ રોકાઓ, હું કંઈક ખાવા માટે લઈને આવું છું. સુંદરલાલજીએ હામાં માથું હલાવ્યું. આટલું કહીને અમરની પત્ની ત્યાંથી બહાર નીકળી ગઈ અને પછી ક્યારેય તેમની પાસે પાછી ન આવી. બિચારા સુંદરલાલજી એકલા જ બગીચાનો એક ખૂણો ફરીને થાકી ગયા અને જ્યારે તેમનાથી કંઈ પણ ન થઈ શક્યું તો થાકીને પાસે પડેલા એક બાકડા પર બેસીને પોતાની વહુના પાછા આવવાની રાહ જોવા લાગ્યા. વહુની રાહ જોતા જોતા ભૂખ્યા તરસ્યા બેઠા બેઠા સાંજ પડી ગઈ. અંગ્રેજી તો તેમને આવડતું જ નહોતું. કોઈને પોતાનું દુઃખ જણાવે પણ તો કેવી રીતે? ખિસ્સામાં માત્ર $5 પડ્યા હતા.
વિચાર્યું કે પોતાના દીકરાને ફોન કરે, પરંતુ તેમની પાસે પોતાના દીકરાનો ફોન નંબર પણ નહોતો. ક્યારેય ભૂલથી પણ તેમને આ વાત નહોતી વિચારી કે આ હાલત પણ એક દિવસ આવશે. બેઠા બેઠા જ્યારે રાત થઈ ગઈ, બગીચો પણ બંધ થવાનો સમય આવી ગયો. હવે તો સુંદરલાલજીને પણ શંકા થવા લાગી હતી કે તેઓ અહીં સંજોગોથી એકલા નથી છૂટ્યા, પરંતુ તેમણે જાણી જોઈને એકલા છોડી દેવામાં આવ્યા છે. તેમના પોતાના જ તેમની સાથે આવું કરશે આ વિચારીને પણ સુંદરલાલજી ઘ્રુસકે ઘ્રુસકે રડી પડ્યા. થોડા આવતા જતા લોકોએ તેમની આ હાલતને જોઈ અને સમજી તો જરૂર, પરંતુ કોઈએ પણ તેમની મદદ કરવાની તસદી ન લીધી. સુંદરલાલજી ઉઠીને અજાણ્યા રસ્તા પર ચાલી નીકળ્યા. ચાલતા ચાલતા તેમને સામે એક મંદિર દેખાયું. અજાણ્યા દેશમાં લોકોની વચ્ચે પોતાને એકલા અનુભવતા સુંદરલાલજીએ જેવું મંદિર તરફ જોયું તો તેમણે એક પોતાપણાનો અહેસાસ થયો. ભગવાનની સામે બેસીને ખૂબ રડ્યા અને ભગવાનને પૂછવા લાગ્યા કે આખરે તેમણે એવા કયા ખરાબ કર્મ કર્યા હતા જ્યાં આજે તેમને આ બધા દિવસો જોવા પડી રહ્યા છે. પ્રશ્નવાચક નજરથી ભગવાનને જોતા લાચાર થઈને ત્યાં જ પડખા પડ્યા રહ્યા. જ્યારે મંદિરના દરવાજા બંધ કરવાનો સમય આવ્યો તો પૂજારીની નજર સુંદરલાલજી પર પડી, જે એક યુવાન ભારતીય હતો. તે તેમની પાસે બેસીને પૂછવા લાગ્યો, શું થયું અંકલજી, તમે રડી કેમ રહ્યા છો? અજાણ્યા દેશમાં કોઈના મોઢેથી હમદર્દી ભર્યા શબ્દો સાંભળીને સુંદરલાલજી હજી પણ જોરથી રડવા લાગ્યા. પૂજારી સમજી ગયો કે આ વૃદ્ધ પોતાના બાળકોથી દૂર થઈ ગયા છે. તેણે સૌથી પહેલાં તેમને પેટ ભરીને જમવાનું ખવડાવ્યું અને પછી તેમની પાસે તેમની સ્થિતિ વિશે જાણકારી મેળવવા લાગ્યો. પરંતુ સુંદરલાલજીને તો પોતાના દીકરા અને વહુના ઘરનું ન તો કોઈ સરનામું ખબર હતું અને ન કોઈ ફોન નંબર યાદ હતો. આ કારણે પૂજારીએ નિયમ મુજબ સૌથી પહેલાં પોલીસ સ્ટેશન ફોન કર્યો અને પછી બાદમાં જરૂરી પોલીસ કાર્યવાહી પૂછી. પૂજારીજીએ સુંદરલાલજીને મંદિરમાં બનેલા પોતાના રૂમમાં રહેવાની જગ્યા આપી દીધી. જ્યારે સુંદરલાલજી થોડા સ્વસ્થ થયા તો પૂજારીએ તેમને પૂછ્યું કે તેઓ અહીં કેવી રીતે પહોંચ્યા? તો સુંદરલાલજીએ તેમને બધી હાલત જણાવી. આના પર પૂજારીએ કહ્યું, અંકલજી, ખબર ન માનો તો એક વાત કહું, આવી ઘટનાઓ તો અહીં રોજ જ થાય છે. દીકરા વહુ પોતાના ઘરડા મા બાપને નોકર બનાવીને અહીં જ લઈ આવે છે.
પરંતુ પોતાની પાસે ત્યાં સુધી જ રાખે છે જ્યાં સુધી તેમની તબિયત સારી રહે છે અને તેમના ઘરનું કામ કરી શકે છે. પરંતુ જેવો જ તેમના પર વૃદ્ધોની બીમારીનો ખર્ચ પડવા લાગે છે, તેઓ તેમને ભાર સમજીને આ રીતે જ બેઘર કરી દે છે. પૂજારીની વાત સાંભળીને સુંદરલાલજીની આંખો ફાટી રહી ગઈ. તેઓ તે સમયને કોસવા લાગ્યા જ્યારે તેમણે પોતાના દીકરા સાથે વિદેશ જવા માટે સહમતિ આપી હતી. તેઓ પૂરી રીતે તૂટી ચૂક્યા હતા. બીજા દિવસે પોલીસે બગીચાના સીસીટીવી કેમેરાથી તેમની વહુની ઓળખ કરી લીધી અને તેમના દીકરા વહુનું સરનામું શોધી કાઢ્યું. પરંતુ હવે સુંદરલાલજીએ તેમની પાસે પાછા જવાની ચોખ્ખી ના પાડી દીધી. તેઓ ભારત પાછા જવા માંગતા હતા, પરંતુ ટિકિટ ખરીદવા માટે પૈસા નહોતા. પૂજારી પાસેથી મોબાઈલ લઈને પોતાના મિત્ર વર્માજીને ફોન લગાવ્યો, પરંતુ તેમનો ફોન બંધ હતો. ઘણીવાર પ્રયત્ન કરવા છતાં પણ જ્યારે વર્માજીનો ફોન ન લાગ્યો તો સુંદરલાલજીએ પોતાના નોકર કૃષ્ણાને ફોન કર્યો. કૃષ્ણાએ જેવો ફોન ઉપાડ્યો તો સુંદરલાલજીના હાલચાલ પૂછવા લાગ્યો. તમે કેમ છો બાબુજી? તબિયત તો ઠીક છે ને તમારી? બહુ યાદ આવે છે. નોકરના મોઢેથી પ્રેમભર્યા શબ્દો સાંભળીને તેમની આંખો આંસુઓથી ભરાઈ ગઈ. તેમણે તેને પોતાના હાલ સંભળાવ્યા અને તેને વર્માજીને મળીને ટિકિટના પૈસાની વ્યવસ્થા કરવા માટે વિનંતી કરી. કૃષ્ણા સુંદરલાલજીના આ હાલ જાણીને સ્તબ્ધ રહી ગયો. વિચારવા લાગ્યો કે માજીના હોવા છતાં બાબુજી પર દુઃખોની આંચ નહોતી આવી અને આજે આ હાલતમાં પારકી ધરતી પર જીવવા માટે મજબૂર છે. તે યાદ કરવા લાગ્યો, બાબુજીએ મારી ખૂબ મદદ કરી છે. જ્યારે મારી મા બીમાર હતી તો તેમણે તેમના ઈલાજનો બધો ખર્ચ ઉઠાવ્યો હતો અને જ્યારે મેં પૈસા પાછા આપવા ચાહ્યા તો તેમણે એક પૈસો પણ નહોતો લીધો. આજે ઉપકાર ચૂકવવાનો સમય આવી ગયો છે. આજ વિચારીને કૃષ્ણાએ તેમની મદદ કરવાનું નક્કી કરી લીધું અને જેમ તેમ કરીને 5 દિવસોની અંદર જ તેમના બતાવેલા ખાતામાં પૈસા પહોંચાડી દીધા અને અઠવાડિયાભરમાં સુંદરલાલજી પાછા ઘરે પહોંચી ગયા. ઘરે પહોંચીને કૃષ્ણાને મળીને ખૂબ રડ્યા અને તેને જણાવ્યું કે કેવી રીતે વિદેશી ધરતી પર પળે પળ કાપવી પણ તેમના માટે મુશ્કેલ થઈ ગઈ હતી. બીજા દિવસે વર્માજીનો આભાર માનવા માટે તેમ જ્યારે તેમના ઘરે પહોંચ્યા તો ખબર પડી કે વર્માજી તો એક મહિનો પહેલાં જ આ દુનિયા છોડીને ચાલ્યા ગયા છે.
તેમને જાણીને આંચકો લાગ્યો. મનની ઉદાસી વધુ ઊંડી થઈ ગઈ. પરંતુ પછી અચાનક વિચારવા લાગ્યા કે કૃષ્ણાએ પૈસાની વ્યવસ્થા કેવી રીતે કરી. ઘરે પહોંચીને કૃષ્ણાએ પોતાના પાસે બેસાડ્યો અને તેની પાસે પૈસા વિશે પૂછવા લાગ્યા, પરંતુ કૃષ્ણા જણાવવા જ નહોતો માંગતો. ખૂબ પૂછવા પર તેણે જણાવ્યું કે પોતાનું નાનું મકાન ગીરવે મૂકીને તેણે પૈસાની વ્યવસ્થા કરી અને પછી સુંદરલાલજીના પગમાં પડીને કહેવા લાગ્યો, બાબુજી, આ મદદ તો કંઈ પણ નથી તે મદદની સામે જે તમે મારી માની બીમારી વખતે કરી હતી. આટલા ઉપકાર કર્યા છે તમે મારા પર, તો શું પછી તમને આવી હાલતમાં કેવી રીતે જોઈ શકતો હતો? કૃષ્ણની વાતો સાંભળીને સુંદરલાલજીએ તેને ગળે લગાવી લીધો. પોતાના ભૂતકાળમાં ડોકિયું કરીને સુંદરલાલજી જીવનની થાકેલી ઝાંખી આંખોમાં ફરીથી આંસુ ભરાઈ આવ્યા, તો તેમણે પોતાની પત્નીની તસવીરને છાતીએ લગાવી લીધી અને આજે ફરી પોતાના દીકરાઓ વિશે વિચારી વિચારીને તેઓ પોતાની માનસિક સ્થિતિમાં બહાર નહોતા આવી શકતા. તેમનું શરીર દિવસે ને દિવસે નબળું પડતું જતું હતું. પછી એવો સમય પણ આવી ગયો જ્યારે સુંદરલાલજી પથારીવશ થઈ ગયા અને ચાલવા માટે પણ લાચાર થઈ ગયા. પરંતુ કૃષ્ણએ તેમની દિવસ રાત સેવા કરી. વગર સંકોચે તેમની પથારીની ગંદકી પણ સાફ કરી દેતો. જ્યારે તેમની હાલત વધુ ખરાબ રહેવા લાગી તો તેમણે વકીલને બોલાવીને પોતાની દુકાન, મકાન અને પોતાની કમાયેલી સંપત્તિનું વિલ બનાવી દીધું. તેને રજિસ્ટર પણ કરાવી દીધું. તેમણે કૃષ્ણને પણ જણાવી દીધું હતું કે તેમનું વિલ તેમના વકીલ ગોસ્વામીજી પાસે રાખ્યું છે અને તેમના મરવા પર અંતિમ સંસ્કાર પહેલાં તેમનું વિલ વાંચવામાં આવે, ત્યાર પછી જ તેમનો અંતિમ સંસ્કાર કરવામાં આવે. આખરે તે દિવસ પણ આવી ગયો જ્યારે સુંદરલાલજી આ દુનિયામાંથી ચાલ્યા ગયા. તેમના સંબંધીઓએ બંને દીકરાઓને ફોન કરીને ખબર આપી. બીજા દિવસ સુધી તે બંને પણ પહોંચી ગયા. વકીલ સાહેબને પણ ખબર કરી દેવામાં આવી. તેમના પહોંચતા જ વકીલ સાહેબે વિલ વાંચવાનું શરૂ કર્યું. હું સુંદરલાલ મારા આ રહેણાંક મકાનને મારા નોકર કૃષ્ણના નામે કરું છું. મારી દુકાન પર પણ માત્ર કૃષ્ણનો જ હક હશે. મારા ખાતામાં વધારે કંઈ નથી રાખ્યું. માત્ર મારી કમાણીમાંથી બચાવેલા 50,000 રૂપિયા છે, જેને હું કૃષ્ણને આપવા માગું છું. આ બધું સાંભળતા જ બંને દીકરાના ભવા ચડી ગયા.
પરંતુ તેમણે તે સમયે શાંત રહેવું જ યોગ્ય સમજ્યું. પરંતુ ત્યાં કૃષ્ણા રડતો જઈ રહ્યો હતો. વકીલ સાહેબે વિલ વાંચવાનું ચાલુ રાખ્યું. મારી પત્ની શોભાના ઘરેણાં હું મારા બંને દીકરા વહુને બરાબર વહેંચવા માગું છું, કારણ કે આ મારી પત્નીની ઈચ્છા હતી. આ સિવાય હું તેમને કોઈ પણ અન્ય સંપત્તિનો હકદાર નથી માનતો. મારા મૃત શરીરને અગ્નિદાહ આપવાનો હક પણ માત્ર કૃષ્ણાનો જ હશે. તે મારો સગો દીકરો નથી, પરંતુ હું તેને મારા દીકરાથી પણ વધીને માનું છું. જીવનમાં સંતાનોનું સુખ તો મને આનાથી જ પ્રાપ્ત થયું. આની નસોમાં મારું લોહી નથી, પરંતુ તેમ છતાં મારી સેવા એવી એવી રીતે કરતો હતો જાણે એક મા પોતાના અજાણ્યા બાળકને ઉછેરે છે, બિલકુલ નિસ્વાર્થ ભાવથી. કેટલું મોટું અંતર છે મારા પોતાના સંતાન અને કૃષ્ણામાં. મારા પોતાના સંતાનને મેં માત્ર જન્મ આપ્યો અને તેમના પાલનપોષણમાં ક્યારેય કોઈ કમી ન થવા દીધી. એ લાયક બનાવ્યા હતા કે તેઓ માથું ઊંચું કરીને જીવી શકે. આટલું બધું થયા પછી પણ કેટલી નવાઈની વાત હતી કે મારા પોતાના સંતાનો મારા પર પણ એ લેબલ લગાવી દીધું કે તેમનો મારી સાથે કોઈ સંબંધ નથી. વકીલ સાહેબ થોડીવાર માટે રોકાયા અને પોતાના આંસુ લૂછવા લાગ્યા. આસપાસ ઊભેલા બધા સંબંધીઓની પણ આંખો ભરાઈ આવી. ત્યાર પછી તેમણે છેલ્લી પંક્તિ વાંચી. ભગવાનને પ્રાર્થના કરું છું કે ઘરડાપોમાં જે દિવસ મારે જોવા પડ્યા એવા દિવસ મારા દીકરાઓને ક્યારેય ન જોવા પડે. આ બધું સાંભળનાર દરેક માણસની આંખોમાં આંસુ હતા. બંને દીકરા શરમથી એકબીજાનો ચહેરો જોઈ રહ્યા હતા. લોહીનો સંબંધ ન હોવા છતાં પણ કૃષ્ણાએ સાબિત કરી દીધું હતું કે આ દુનિયામાં એક સંબંધ હજી પણ છે, જેનું માત્ર એક જ નામ છે, માણસાઈ. ત્યાં હાજર બધા લોકોની નજરોમાં કૃષ્ણા જે નોકર હોવા છતાં પણ તેમનું પદ ખૂબ ઊંચું થઈ ગયું હતું અને બંને દીકરા ભલે વિદેશમાં રહીને ધન દોલતથી ઊંચા પદ પર હતા, પરંતુ માનવતા અને માણસાઈને શરમાવતા સૌની નજરોથી પડી ચૂક્યા હતા. કોઈએ પણ તેમની સાથે સીધા મોઢે વાત કરવી યોગ્ય ન સમજી અને તેઓ બંને ભાઈ પોતાની પત્નીઓ સાથે પોતાનું કાળું મોઢું લઈને પાછા વિદેશ ચાલ્યા ગયા. તો મિત્રો, જરૂરી નથી કે તમે જો ઊંચા પદ પર હો તો પોતાના ઘરડા થઈ ગયેલા મા બાપના ત્યાગ અને મહેનતને ભૂલી જાઓ.
જો તેમણે સાચા સમયે સારો ઉછેર ન આપ્યો હોત તો તમે એ મુકામ સુધી ક્યારેય પણ ન પહોંચી શકતા. એટલે પોતાના મા બાપના ત્યાગ અને બલિદાનને હંમેશા ધ્યાનમાં રાખતા તેમનું સન્માન કરવું જોઈએ અને માણસાઈ અને માનવતાને ક્યારેય ન ભૂલવી જોઈએ. આશા છે મિત્રો, આજની આ વાર્તા તમને લોકોને જરૂર પસંદ આવી હશે. તો મિત્રો, તમને અમારી આજની કહાની કેવી લાગી? જો પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને સગા સંબંધી સાથે શેર કરી દેજો તથા કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દેજો. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.